સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, રાજા, એકવાર નારદજી કંસ રાજાના ઘેર ગયા છે અને તે કંસ રાજાને નારદજીએ કહ્યું, આવડે મને ખબર પડી, ખાસ હું તને કહેવા આવ્યો છું. આવડે મેં સાંભળ્યું નંદ બાબાના ગોકુળમાં જેને લોકો કનૈયો કનૈયો કે છે એ દેવકીનો આઠમો છે, એ જ તારો કાળ છે. કંસ રાજાને આશ્ચર્ય થયું, મહારાજ મને થોડી શંકા તો થતી હતી, અનેક રાક્ષસોને શ્રી કૃષ્ણ મારે છે, એ જ મારો કાળ હશે કે શંકા કરીશ નહીં, મને આવડે ખબર પડી છે, હું તને લાગણીથી કહેવા આવ્યો છું. કંસ રાજાએ કહ્યું, કેવી રીતે બને? વસુદેવ દેવકીને મેં કેદમાં રાખ્યા હતા. નારદજીએ કહ્યું, તું ભોળો છું, એ લોકો કઈ એવા ભોળા નથી, એ તો ભોયારમાંથી ગયા ને તને પત્તોય લાગ્યો નહીં. વસુદેવજી પોતાની પોતાનો દીકરો ત્યાં મૂકી આવ્યા અને યશોદાજીના ત્યાં કન્યાનો જન્મ થયો હતો, એ કન્યા તને આપી, દગો કર્યો છે. કંસ રાજાને જયારે ખબર પડી, ક્રોધ આવ્યો. કંસ રાજાએ વિચાર કર્યો, હું વસુદેવજીને મારી નાખું. ક્રોધમાં વસુદેવજીને મારવા તૈયાર છે. નારદજીને હળગાવતા આવડે અને ઓલવતા પણ આવડે. આજકાલના લોકોને ખાલી હળગાવતા જ બહુ આવડે. બે ચાર જણ કઈ ભેગા થયા હોય ત્યાં વાતો કરતા કરતા હળગાવી આવશે, એના ઘરમાં આવું છે. કોઈના ઘરમાં કલહ જગાડશો નહીં. તમે બધા વૈષ્ણવ છો, પ્રભુના પ્યારા છો. વેરનો જે વિનાશ કરે એને વૈષ્ણવ કહે છે. કલહ વધારશો નહીં, કલહનો વિનાશ થાય એવું બોલો, ચાડી ન કરો. કેટલાક લોકો તો એવા થયા છે, સવારે ઉઠ્યા કે હળગાવવાની જ વાતો કરે છે. બંબો હળગાવજો, બ્રાહ્મણ હળગાવજો. ઉઠ્યા પછી પથારીમાં બેસીને અડધો કલાક ભક્તિ કરજો, પછી તો આખો દિવસ હળગાવવાનું જ છે. સવારે અડધો કલાક શાંતિથી ભક્તિ કરો. નારદજી કંસને સમજાવે છે, ઉતાવળ કરીશ નહીં. વસુદેવને મારવાથી તને શું મળવાનું? તારો કાળ તો શ્રી કૃષ્ણ છે, શ્રી કૃષ્ણને મારવાનો તું પ્રયત્ન કર. હજુ બહુ મોટો નથી, આવડે જ દસ વર્ષ પૂરા થયા છે, અગિયારમું વર્ષ એને બેઠું છે. છે હોશિયાર પણ નાનો છે, બાળક છે. તું તારા કાળને મારવાનો પ્રયત્ન કર. કંસને સમજાવી નારદજી ત્યાંથી ઉઠ્યા, તે ગોકુળમાં ગયા છે. બાળકૃષ્ણલાલને વંદન કરીને કહ્યું, બધી તૈયારી કરીને આવ્યો છું. આવતીકાલે તમે મથુરા પધારશો, કંસને મારશો, પછી તમે દ્વારકાના રાજા થવાના છો. અનેક રાણીઓ સાથે તમારું લગ્ન થશે અને પછી દ્વારકામાં તમારો ગૃહસ્થાશ્રમ કેમ ચાલે છે તે જોવા માટે હું પછી આવીશ. તમારી કૃપાથી તમારી બધી લીલા હું જાણું છું. નારદજીએ ભગવાનની એક એક લીલાનું વર્ણન કર્યું. કંસને ચિંતા થઈ છે, મારો કાળ અગિયાર વર્ષનો થયો, આ લોકોએ કપટ કર્યું. કંસ રાજા જે ચિંતામાં બેઠા છે.
કંસના અખાડામાં મોટા મોટા પહેલવાનો રહેતા હતા અને તે પહેલવાનો એ સાંભળ્યું, કંસ રાજાને ચિંતા થઈ છે. પહેલવાનો કંસ રાજાને મળવા માટે આવ્યો. કંસ રાજાને સમજાવે છે, તમે બળવાન છો, દેવોને તમે હરાવ્યા છે, દસ અગિયાર વર્ષનો દીકરો તમને શું મારવાનો હતો, કેમ ગભરાવો છો? તમે જરાય ચિંતા ન કરો. તમારા કાળને તમે મથુરામાં બોલાવો તો એનો હાથ પકડીને હું એને અખાડામાં લઈ જાઉં અને માટી ભેગો હું એને માટી બનાવીશ. મારામાં દસ હજાર હાથીઓનું બળ છે, મારું વજન એને સહન થશે. તમારા કાળને હું મારવા તૈયાર છું. પહેલવાનો સમજાવે છે, તમે એને મથુરામાં બોલાવો. કંસના ગોર મહારાજ આવ્યા છે અને તે ગોર મહારાજ કંસ રાજાને સમજાવે છે, પાંચ દિવસનો ધનુષ્ય યજ્ઞ હોય છે, જે યજ્ઞ કરવાથી યજમાનનું આયુષ વધે છે, યજમાનનો જે શત્રુ હોય એ મરી જાય છે. શત્રુને મારવા માટે આ યજ્ઞ કરે છે. પણ આ યજ્ઞનો એવો એક નિયમ છે, પાંચ દિવસનો યજ્ઞ બરાબર થઈ જાય તો શત્રુ મરે છે, અને પાંચ દિવસના યજ્ઞમાં કદાચ વિઘ્ન આવે અને યજ્ઞ અધૂરો રહે તો યજમાન મરી જાય છે. પાંચ દિવસના યજ્ઞમાં શું વિઘ્ન આવવાનું હતું? અમે બધા હાચવીશું, તમારા શત્રુનો વિનાશ થશે, તમારું આયુષ વધશે. કંસ રાજાએ તે સાંભળ્યું, વિચાર કર્યો કે શત્રુને મારવા માટે આ યજ્ઞનો ઉપાય પણ સારો છે. કંસ રાજાએ હુકમ કર્યો, યજ્ઞની તૈયારી કરો. યજ્ઞના દર્શન કરવા માટે હું નંદ બાબાને મથુરામાં બોલાવીશ. બંને બાળકોને લઈને નંદજી મથુરામાં આવશે. મથુરામાં આવ્યા પછી મારો કોલે આપી હાથી છે એને મદિરાપાન કરાવીને છોડી દઈશ. મારા કાળને પગ તળે કચરી નાખશે. કદાચ એ જીવે તો મારા પહેલવાનો એને મારી નાખશે. કંસ રાજાએ એવા બધા વિચારો નક્કી કર્યા છે. યજ્ઞના દર્શન કરવા માટે નંદ બાબા મથુરામાં આવે. નંદજીને નિમંત્રણ આપવા માટે કોને મોકલું? કંસ વિચાર કરવા લાગ્યો અને તે વિચાર કરતા કરતા વયોવૃદ્ધ એવા અક્રૂર કાકા એને યાદ આવે. વયોવૃદ્ધ છે, શાંત સ્વભાવના છે, બુદ્ધિ સ્થિર છે, ઠરેલ છે, એ દગો નહીં કરે. કંસ અક્રૂરજીના ઘેર ગયો છે. અક્રૂરજીને કહ્યું છે, મારું ખાસ એક કામ તમારે કરવાનું છે. આપણે નારદજી આવ્યા હતા, નારદજીએ મને કહ્યું આ વસુદેવે કપટ કર્યું, પોતાનો દીકરો નંદ બાબાના ગોકુળમાં મૂકી આવ્યા અને યશોદાજીના ત્યાં જે કન્યા થઈ હતી તે મને જે દેવી થઈ, આ લોકોએ કપટ કર્યું છે. તેથી મેં પણ હવે નિશ્ચય કર્યો છે, કપટ કરીને હું મારીશ. મારો કાળ દસ અગિયાર વર્ષનો થયો છે, આટલું મોટું રાજ મારા હાથમાં છે, સુંદર રાણીઓ છે, મને કોઈ સુખ ભોગવવાની ઈચ્છા જ થતી નથી. મને કાળની બીક લાગે છે, મને કાળ મારશે. એકવાર મારો કાળ મરી જાય કે પછી હું સુખ ભોગવીશ. તમે મને થોડો સાથ આપો.
આવતીકાલે મારો રથ લઈને તમે ગોકુળમાં જાઓ, નંદ બાબાને આમંત્રણ આપો કે યજ્ઞના દર્શન કરવા માટે તમારે આવવાનું છે. નંદજી ભલે ગાડામાં બેસીને આવે, બે બાળકોને મારા રથમાં બેસાડો. મારો રથ એટલા માટે મોકલું છું, નંદ બાબાને એવો વિશ્વાસ થાય, કંસ રાજાનો બહુ પ્રેમ છે, કંસ રાજાએ પોતાનો સોનાનો રથ મારા કનૈયાના માટે મોકલ્યો, તેથી મારો રથ આપું છું. મારા રથમાં રામકૃષ્ણને બેસાડીને લઈ આવો. અહીં આવ્યા પછી મારા પહેલવાનો એને મારી નાખશે. મારો કાળ મરી જાય ત્યારે મને શાંતિ મળશે. મારા કાળને મારવા માટે આ બધું મેં કપટ કર્યું છે. કાકા, તમને કેવું લાગે છે? અક્રૂરજીએ કહ્યું, વિચારો કરવાથી કઈ સંસારમાં સુખ મળતું નથી. સંસારનું બધું સુખ પ્રારબ્ધના આધીન છે. પ્રારબ્ધમાં જે લખ્યું છે તે જ ભોગવવું પડે છે. દુઃખના માટે કોઈ પ્રયત્ન કરતો નથી, છતાં વિના પ્રયત્ને દુઃખ આવે છે. સુખ અને દુઃખ પ્રારબ્ધના આધીન છે. પરમાત્મા પ્રયત્નથી મળે છે. સંસારનું સુખ દુઃખ પ્રારબ્ધમાં જે લખ્યું છે તે મળે છે. જેના ભાગ્યમાં સુખ લખ્યું છે એને જંગલમાં ઝાડના તળે પણ શાંતિ મળે છે. જેના ભાગ્યમાં દુઃખ લખ્યું છે એ બંગલામાં પણ દુઃખી થાય છે. તમારી આજ્ઞા છે, હું આવતીકાલે અહીંથી જઈશ, પણ કાકા મારો આ ભેદ કોઈ જાણે નહીં, કોઈને કહેશો નહીં કે ન હું કોઈને નહીં. આવતીકાલે હું જઈશ. પરમ દિવસે રામકૃષ્ણને મથુરામાં લઈ આવ્યો. હવે તમે ચિંતા ન કરો. શ્રી કૃષ્ણ કંસના કાળ છે. જ્યારે સમય થાય છે ત્યારે જીવ કાળને બોલાવે છે. સમય થયા પછી માનવ મૃત્યુ પાસે જાય છે અથવા કાળને બોલાવે છે. કંસ શ્રી કૃષ્ણને મથુરામાં ન બોલાવે તો થોડા દિવસ જીવે, એનો સમય થયો છે. જલ્દી મરવાની ઈચ્છા રાખવી નહીં અને બહુ દિવસ જગતમાં જીવવાની પણ ઈચ્છા રાખવી નહીં.